હેલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. સૌથી પહેલાં બધાને જય સોમનાથ અને જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, વિડીયોનું ટાઇટલ જોઈ અને તમને ખબર છે કે આ બ્લોગ શેનો છે અને આપણે ક્યાં જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં બધાને welcome દિલથી. આપણે આજે જઈ રહ્યા છે ફ્રાન્સ પેરિસ, કે જે 11 વર્ષ પહેલાં મેં લાઈક મારું ડ્રીમ હતું. 11 વર્ષ પહેલાં તમને બધાને ખબર હશે કે યે જવાની હે દીવાની મૂવી તો બધાએ જોયું જ હશે. તો એ મૂવીથી મારી આ લાઈફ જર્ની જે છે, અબ્રોડ જર્ની, એ જ મારું લાઈક શું કહેવાય કે એક મોટિવેશન હતું કે જે 11 વર્ષ પહેલાં મેં એ મૂવી જોઈ હતી અને ત્યારથી મેં એક મારું ડ્રીમ હતું કે એક દિવસ હું આ જગ્યાએ જઈશ. તો ફાઇનલી આજે મારી ડ્રીમ ફ્લાઇટ જે આજે હું કેચ કરવાનો છું. તો ચલો, બહુ મજા આવશે. અત્યારે હું એરપોર્ટ ઉપર પહોંચી ગયો છું અને આપણે જવાનું છે ડિપાર્ચર. તો આ સાઈડથી આપણે જઈએ. તો સૌથી પહેલાં આપણે રૂટ ચેક કરી લઈએ અને પછી જઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સૌથી પહેલાં ડિપાર્ચર એરલાઇન સર્વિસ ડેસ્ક છે ત્યાં જવાના છીએ. તો ચલો, આપણે પહેલાં ત્યાં પહોંચી જઈએ, કારણ કે સૌથી પહેલાં તો ચેક ઇન ને લગેજનું પેલું વજન ને બધું ચેક કરશે ને એ બધી પ્રોસેસ હશે. સિક્યોરિટી ચેક ઇન ને બધું ફિનિશ કરીએ અને આ બ્લોગની અંદર બહુ મજા આવવાની છે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. આ એપિસોડ નંબર 1 છે. તો ચલો જઈએ. આપણી લિફ્ટ આવી ગઈ છે. તો એરપોર્ટની અંદર આવી રીતેની કંઈ લિફ્ટ હોય છે. તો ચલો મળીએ ઉપર. હવે 2 વર્ષ મારા અહીંયા યુકેની અંદર થઈ ગયા છે, તો લાઈક પહેલી વાર હું છે ને ટર્મિનલ 4 ઉપર આવ્યો છું. તો સેમ લાઈક બધા ટર્મિનલ છે ને ઓલમોસ્ટ સેમ જ છે. હિથ્રોની અંદર ઓલમોસ્ટ સેમ પેટર્નની અંદર તમને જોવા મળી જશે. તો હજુ છે ને આપણે 1 કલાકની વાર છે ચેક ઇન કરવા માટે, કારણ કે આપણી ફ્લાઇટ છે ને 1:10ની છે. તો 2 અથવા તો 3 કલાક પહેલાં ચેક ઇન કાઉન્ટર છે ને ઓપન થશે, તો ત્યાં સુધી આપણે અહીંયા વેઇટ કરીએ અને ચલો પછી આપણા સફરનામા છે એ ફાઇનલી સ્ટાર્ટ કરીએ. આવી ગયા છે, ચેક ઇન ઝોન હોય છે ત્યાં, અને આપણે જવાનું છે કાઉન્ટર જે પેલું શું કહેવાય ઝોન હોય છે ને, ઝોન એચ ઉપર આપણે જવાનું છે. તો આ સાઈડથી ABCD, તો આપણે આ સાઈડ જવાના છે. તો ચલો જઈએ. આપણે પહોંચી ગયા છે ઝોન એચ તરફ. તો આવી રીતેનો ઝોન એચ છે. તો અહીંયાથી આપણું બધું ચેક ઇન થશે. તો ચલો ફટાફટ ફિનિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી ફ્લાઇટ અહીંયા તમને જોવા મળે છે, પેરિસની છે, જે 10:40 ઓપન થશે અને અત્યારે વાગ્યા છે 10:30. તો ચલો વેઇટ કરીએ. અહીંયા ફ્રેન્ડ્સ, હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. તો આ જે તમને મશીન જોવા મળે છે એ છે ને લાઈક ઓટોમેટિક ક્લીનર મશીન છે, કે લાઈક કોઈ માણસ વગર છે ને આ મશીન લાઈક ક્લિનિંગ કરી આપે આખું, લાઈક રોબોટિક્સ કહેવાય ને.
છે ને જોરદાર. ફ્રાન્સની અંદર ચાલે છે યુરો, તો ઓલમોસ્ટ છે ને, જો હું તમને ગૂગલની અંદર જ બતાવી દઉં કે 1 યુરો બરાબર છે ને 91.11 ઇન્ડિયન રૂપીસ થાય. તો 1 યુરો બરાબર 91 રૂપિયા થાય છે. અને ત્યાં છે ને પાઉન્ડ ચાલતો નથી. આપણે ત્યાં જઈને છે ને કાં તો તમારી આગળ માસ્ટર કાર્ડ હોય તો એ ચાલશે, અથવા તો તમારે યુરો છે ને વાઇઝ એપ્લિકેશનની અંદર તમે કન્વર્ટ કરીને યુઝ કરી શકો. જેમ અહીંયા એનએફસી સિસ્ટમ છે એવી જ રીતે ત્યાં પણ એનએફસી સિસ્ટમ જ છે ફ્રાન્સની અંદર. તો ચાલો let see આપણે કઈ રીતે પરચેસ કરવાનું છે ને એ બધું આગળ આગળ તમને જોવા મળશે જ. આપણી આ જર્ની છે ને લંડન ટર્મિનલ 2 હિથ્રો એરપોર્ટથી પેરિસ ઓરલી એરપોર્ટ છે, તો ત્યાં આપણે ઉતરવાના છે. ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, તો ત્યાં આપણે જવાના છે. આ વ્લોગ લાઈક ટ્રાવેલિંગ વ્લોગ છે, પહેલો એપિસોડ છે આપણી આખી જર્નીનો. તો આ એપિસોડની અંદર હું તમને થોડી ઘણી ઇન્ફોર્મેશન પણ આપીશ અને બધું લાઈક સાઇટ સીન પણ કરાવીશ અને બહુ મજા આવશે. તો હવે થોડી વારની અંદર મારું ચેક ઇન થશે અને ચેક ઇન ફિનિશ કરીને પછી આપણે અંદર એન્ટ્રી લેશું. ફ્રેન્ડ્સ, હું આવ્યો છું વજન કરવા માટે, તો આપણે બેગનું વજન ચેક કરી લઈએ. તો 6.5 કિલો જેટલો બેગનું વજન થયો છે. પેરિસ ત્રણ વેથી તમે જઈ શકો, બાય ફ્લાઇટ જઈ શકો, બાય ટ્રેન જઈ શકો અને બાય બસ પણ જઈ શકો. તો બાય ફ્લાઇટ તો જેમ આ કન્ટ્રીથી પેલી કન્ટ્રીમાં જવાનું હોય એવી રીતે હોય છે, પણ છે ને અહીંયા યુકેની ફાસ્ટેસ્ટ ટ્રેન છે યુરો સ્ટાર કરીને. તો ફ્યુચરમાં જો આપણે ક્યારેક જાશું તો હું તમને એ પણ બતાવીશ કે જે સૌથી ફાસ્ટ સ્પીડની અંદર ચાલે છે. ઓલમોસ્ટ છે ને કે અહીંયાથી 2-2.5 કલાકનો જ બાય આપણે ટ્રેન જઈએ તો 2થી 2.5 કલાક જ થાય છે બાય લાઈક પેરિસ આપણે જવું હોય તો ફ્રાન્સ. તો એમાં પણ બસ સેમ આવી રીતે જ હોય છે. એમાં એ વિઝા માટે ચેક ઇન અહીંયા લંડનમાં થાય છે, પાનક્રાસ સ્ટેશન છે લંડનની અંદર ત્યાં. અને જેમ એવી રીતે લાઈક આપણે કેમ બીજી કન્ટ્રીની અંદર બહાર નીકળીએ એટલે ઇમિગ્રેશન થાય, તો એવી જ રીતે જ્યાં રેલવે સ્ટેશન હોય એવી રીતે ત્યાં પણ ઇમિગ્રેશન ને બધું થતું હોય. અને બાય બસ કેવી રીતે જવાનું હોય તો બાય બસ પણ જે ફ્લિક્સ કરીને ફ્લિક્સ બસ છે કે જે અહીંયા લંડનથી પાનક્રાસ સ્ટેશન છે, વિક્ટોરિયા સ્ટેશન છે, ત્યાંથી ઉપડે છે. અને એ છે ને ડોવર કરીને છે જે ઇંગ્લિશ ચેનલ આપણે કહીએ, ઇંગ્લિશ ચેનલ સુધી બાય બસ જાય અને ત્યાંથી છે ને ફેરી હોય છે બહુ મોટી ક્રૂઝ ટાઈપ, તો એની અંદર આખી બસ જતી રહે અને બસ છે ને લાઈક બસ એની અંદર આખી ક્રૂઝની અંદર જતી રહે અને એ ક્રૂઝ દ્વારા તમે પેરિસ જઈ શકો. તો એ પણ એક શું કહેવાય, એ પણ એક્સપિરિયન્સ તમે લાઈફમાં કરી શકો. જે અહીંયા લંડન હોય તો બાય ક્રૂઝ અને બસની અંદર જવું હોય તો ક્રૂઝનો પણ લાભ મળે અને તમે એવી રીતે પણ જઈ શકો એમ. તો કારણ કે મારે છે ને અહીંયા મારે રજા ઓછી છે તો મેં ફ્લાઇટ એટલે સિલેક્ટ કરી છે. અને પ્લસમાં ફ્લાઇટ છે ને ટ્રેન અને બસ કરતાં ફ્લાઇટ સસ્તી પડી છે, એટલા માટે આપણે બાય ફ્લાઇટ જઈએ છીએ. અને શું કહેવાય કે ટાઈમ પણ સેવ થાય, પ્લસ પોઈન્ટ એ પણ છે. તો ચલો, હવે આપણે ચેક ઇનનો ટાઈમ થઈ ગયો છે અને હવે ચેક ઇન કરી લઈએ અને પછી આપણે આગળ આફ્ટર ચેક ઇન પાછા મળીએ. આપણી લંડનથી પેરિસની જર્ની 1 કલાક અને 20 મિનિટની રહેશે, કારણ કે પેરિસ અહીંયા છે ને બાજુમાં જ છે અને આપણે ઓલમોસ્ટ ત્યાંના છે ને લોકલ ટાઈમ 3:30, એટલે 3:30 વાગે, ત્યાંના 3:30 વાગે આપણે ત્યાં પહોંચી જશું ને અહીંયા વાગ્યા હશે સમથિંગ 2 સમથિંગ વાગ્યા હશે. તો ચેક ઇન કાઉન્ટર કંઈક આવી રીતેનું છે. આપણે જે લાસ્ટ કોર્નરની અંદર બ્યુલિન આપણી એરલાઇન છે, તો એની અંદર આપણે જવાના છીએ. તો ચલો, હવે ચેક ઇન ફટાફટ ફિનિશ કરી લઈએ, why not. તો ફ્રેન્ડ્સ, ચેક ઇન થઈ ગયું છે અને આફ્ટર ચેક ઇન આપણે આગળ આવી ગયો છે બોર્ડિંગ પાસ અને હવે આપણે જવાનું છે ઓલ ડિપાર્ચર ગેટ્સ છે એ સાઈડ. તો ત્યાં આપણું છે ને સિક્યોરિટી ચેક ઇન થશે અને ચલો, હવે સિક્યોરિટી ચેક ઇન તરફ જઈએ છીએ, એ ફિનિશ કરી અને પછી આપણે મળીએ. મસ્ત રીતે સિક્યોરિટી ચેક ઇન ફિનિશ થઈ ગયું અને આપણે આવી ગયા છે ફ્લાઇટ ઇન્ફોર્મેશન એરિયા હોય છે ત્યાં. તો આપણી ફ્લાઇટનો ટાઈમિંગ લાઈક ગેટ નંબર છે ને 12:25એ બતાવશે. તો ત્યાં સુધી આપણે અહીંયા આવી રીતેનું છે ને આ વેઇટિંગ એરિયા છે. તો આવી રીતેનો જો ઇન્ફોર્મેશન બોર્ડ હોય છે, તો અહીંયા આપણો ફ્લાઇટ નંબર છે એનો 12:30 વાગે, લાઈક 12:25એ ગેટ નંબર શો કરશે. પછી આપણે ગેટ નંબર તરફ જઈએ અને ચલો, ત્યાં સુધી અહીંયા બેસીએ, વેઇટ કરીએ. અડધી કલાક જેવી વાર છે એમ. હલો ફ્રેન્ડ્સ, તો બહુ બધા વેઇટ પછી આપણે ફાઇનલી આવી ગયા છે ગેટ નંબર 21 ઉપર. તો અહીંયાથી આપણે અંદર એન્ટ્રી લેવાની છે. તો આફ્ટર સિક્યુરિટી આપણે વેઇટ કર્યો, એના પછી બસ અડધી કલાક પછી ગેટ નંબર શો થઈ ગયો અને અહીંયા પહોંચી ગયા છે. તો બસ ચલો, હવે ફ્લાઇટની અંદર જતા રહીએ અને 1 કલાક અને 20 મિનિટની આપણી જર્ની છે, બહુ મજા આવશે. અને અત્યારે લાઈક આઉટસાઇડ છે ને સનલાઇટ છે. હવે પેરિસમાં તો સનલાઇટ બતાવે છે, પણ આપણે જ્યારે ત્યાં પહોંચીએ ત્યારે જોઈએ ત્યાંનું વેધર કેવું છે. તો ચલો, બહુ મજા આવશે, હું બહુ જ એક્સાઇટેડ છું અને બ્લોગ એન્ડ સુધી જોજો અને વધુમાં વધુ શેર કરજો. ચલો, મળીએ હવે આપણે ફ્લાઇટની અંદર. આવી ગયા છે અંદર અને બસ જો ફ્લાઇટ તરફ હવે જઈ રહ્યો છું. આ ફ્લાઇટ ફ્રેન્ડ્સ, મારી ઇન્ટરનેશનલ લાઈક કન્ટ્રીની વાત કરું તો આ ત્રીજી કન્ટ્રી છે મારી કે જ્યાં હું ફરવા માટે જઈ રહ્યો છું. પહેલાં યુકે આવ્યો, પછી હું ડિસેમ્બર 2023ની અંદર ટર્કી ગયો હતો અને આજે ફાઇનલી ફ્રાન્સ જાઉં છું. તો બહુ જ એક્સાઇટેડ છું. તો ચાલો, જો બ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. And let's go.
我站医院也是这样，他别去从后往前说就行。
તો ફ્રેન્ડ્સ, ફ્લાઇટની અંદર હું બેસી ગયો છું અને વિન્ડો સીટ મળી છે. તો આવી રીતેની કંઈ ફ્લાઇટ છે. ફર્સ્ટ ટાઈમ હું કોઈ યુરોપની ફ્લાઇટની અંદર બેઠું છું. બહુ જ મસ્ત છે અને બતાવી દઉં તમને વિન્ડોનું બહારનું વ્યૂ. તો અત્યારે ક્લાઉડી વેધર છે અને જો કે સારું છે, બહુ મસ્ત વેધર હતું આઉટસાઇડ. હવે જોઈએ પેરિસની અંદર કેવું વેધર હશે. હમણાં બસ થોડી વારમાં ફ્લાઇટ સ્ટાર્ટ થશે અને બહારના વ્યૂ તમને ઓફકોર્સ જોવા મળશે. અહીંયા લંડનનું વ્યૂ પણ તમને જોવા મળશે અને પેરિસ ફ્રાન્સનું પણ જોવા મળશે, કારણ કે અત્યારે દિવસ છે ને આપણે 1 કલાક ને 20 મિનિટમાં પહોંચી જશું ત્યાં. તો આઈ એમ સો excited.
Accorder quelques instants d'attention et de ne pas mettre d'écouteurs pendant la démonstration des consignes. Comme les ordinateurs devront rester éteints et rangés en sécurité.
તમને કંઈ સમજાય તો કહેજો.
Faites attention en ouvrant les coffres à bagages et assurez-vous de n'oublier aucun effet personnel. Nous
Welcome to France. Safely પહોંચી ગયા છે પેરિસ અને બસ હવે જઈએ છીએ એરપોર્ટની અંદર. થોડી વારમાં જ બધાને કહેશે એટલે હવે ફ્લાઇટથી નીચે ઉતરીએ. બસ જો મસ્ત રીતે બહાર નીકળી ગયા છે અને અહીંયાનો લોકલ ટાઈમ થયો છે, અત્યારે 4 વાગ્યા ફ્રેન્ડ્સ, કારણ કે ફ્લાઇટ છે ને થોડી ડિલે હતી એના માટે થઈને. તો બસ જો, welcome to Europe. So bus આવી ગઈ છે આપણને લેવા માટે. તો સૌથી પહેલાં તો અહીંયા ઇમિગ્રેશન થશે. ચલો અહીંયા પણ આપણે જોઈ લઈએ ઇમિગ્રેશન કેવી રીતે હોય છે.
આપણે અત્યારે ફ્રાન્સના ઓરલી એરપોર્ટ ઉપર છીએ અને હવે અત્યારે આપણે ફ્લાઇટની અંદરથી બહાર નીકળી ગયા છીએ અને જઈએ છીએ આપણે ઇમિગ્રેશન તરફ. તો અહીંયા જો ફ્રેન્ચ ભાષા તમને સમજાય તો કહેજો મને શું લખ્યું છે, કારણ કે મને તો ખબર નથી, ફ્રેન્ચ ભાષા આપને તો નહીં આવડતી. બટ let see, try કરશું. થોડા બધા છે ને મને આવડે છે થોડા વર્ડ્સ, તો એ હું તમને છે ને આગળ બ્લોગમાં કહેવાનો છું. ઇમિગ્રેશન ફિનિશ કરી અને ત્યાંથી બસ જસ્ટ આગળ આવ્યો છું. લિટરલી ફ્રેન્ડ્સ, એક પણ ક્વેશ્ચન નહીં, એક પણ ક્વેશ્ચન ઇમિગ્રેશનની અંદર અહીંયા પૂછ્યો નથી. ડાયરેક્ટ યુકેનું બીઆરપી, પાસપોર્ટ અને વિઝા, ત્રણ વસ્તુ અહીંયા ચેક કર્યું એન્ડ સ્ટેમ્પ લગાડી દીધો. That's it. બહુ મજા આવી. એલાહી મેરા જી આએ આએ ટણા. ફ્રેન્ડ્સ, તો મારું શું કહેવાય કે લંડન આવવાનું તો એક સપનું હતું જ, પણ પેરિસ છે ને એની પહેલાં મેં લાઈક 2013ની અંદર યે જવાની યે દીવાની જે મૂવી આવ્યું હતું ત્યારે મેં જોયું હતું કે એક દિવસ મારે એફિલ ટાવર છે ને એ જોવો છે. તો ફાઇનલી આજે હું ઓફિશિયલી પેરિસની અંદર પહોંચી ગયો છું અને બહુ જ મજા આવશે. આ પણ મારી થર્ડ કન્ટ્રી છે અને સોલો ટ્રાવેલિંગ જ છે આપણું, કોઈ સાથે નથી, હું એકલો જ છું. તો લાઈક બહુ મજા આવશે ને નવા નવા એક્સપિરિયન્સ આપણે કરવાના છે. સૌથી પહેલાં અહીંયાથી જવાનું છે આપણે જ્યાં હોસ્ટેલ મેં બુક કરી છે, તો ત્યાં આપણે બેગને બધું રાખી અને પછી જાશું સાઇટ સીન માટે, અથવા આપણી આગળ વધારે ટાઈમ રહેશે તો અત્યારે જ આપણે એફિલ ટાવરને બધું કવર કરી લેશું. તો સૌથી પહેલાં આપણે જઈએ છીએ અત્યારે એક્ઝિટ પહેલાં તો લઈ અને પછી એરપોર્ટનું જે સ્ટેશન છે ત્યાં, અને ત્યાંથી આપણે ટ્રેન લેવાની છે. તો ચલો ફટાફટ જઈએ. અહીંયા આગળ મેં પૂછ્યું ને તો એનીએ છે ને મને આ લાઈન ફોલો કરવાનું કીધું છે. એ લાઈન હું ફોલો કરીશ તો હું સ્ટેશને પહોંચી જઈશ, કારણ કે અહીંયા છે ને ફ્રેન્ડ્સ, કોઈને ઇંગ્લિશ એટલું ખાસ નથી આવડતું હજી. જો કે અહીંયા એરપોર્ટ, બસ સ્ટેશન અથવા રેલવે સ્ટેશન એવી જગ્યા જે મેઇન મેઇન જગ્યા હોય ને ત્યાં બધાને એ સ્ટાફને ઇંગ્લિશ આવડતું હશે. બાકી આ લોકો એટલી કંઈ પ્રાયોરિટી નથી આપતા. અહીંયા મોસ્ટ ઓફ ફ્રેન્ચ જ બોલે છે બધા. એરપોર્ટની બહાર નીકળતાની સાથે જ અહીંયા નીચે સાઈડ જ છે સ્ટેશન. તો આ તમને મારી પાછળ જે જોવા મળે છે એ ઇન્ફોર્મેશન ડેસ્ક છે અને આ સાઈડ તમને જે જોવા મળે છે ત્યાંથી ટિકિટ લેવાની. તો આપણે ઇન્ફોર્મેશન લેવાની કોઈ જરૂર છે નહીં, તો આપણે ડાયરેક્ટ ટિકિટ લઈ લઈએ. ટિકિટની બહુ મોટી લાઈન છે.
તો આપણે અહીંયાથી સિંગલ ટિકિટ લઈ લઈએ અને પછી ટ્રેનમાં જઈએ. શાયદ મને એવું લાગે છે કે આ બ્લોગ બહુ લાંબો બની જશે, કારણ કે અહીંયા આમની અંદર લાઈક મેં ઓલમોસ્ટ બધું કવર કર્યું છે. તો ચલો ફટાફટ આપણે ટિકિટ લઈ લઈએ. કેટલાની ટિકિટ છે, શું છે, એ બધું તમને હમણાં આગળ કહું છું. અહીંયા હેલ્પ ડેસ્ક હતું ને, એ લોકોને મેં પૂછ્યું તો એ લોકોએ જ કરી આપ્યું. તો આવી રીતેની ટિકિટ છે. હવે આપણે છે ને જવાનું છે આવી રીતે. હવે ટ્રેન છે ને આપણે ફાઇન્ડ આઉટ કરી લઈએ, પહેલાં એન્ટ્રી લઈ લઈએ અને પછી આપણે જવાનું છે અહીંયા છેક. એ લોકોએ છે ને મને એવું કીધું કે આ જે કાર્ડ છે ને એ 2 કલાક સુધી અનલિમિટેડ તમે ગમે ત્યાં ટૂંકમાં ટ્રાવેલ કરી શકશો. તો ચલો આપણે તો સૌથી પહેલાં હોસ્ટેલે જવાનું છે ને ત્યાંથી જવાનું છે એફિલ ટાવર છે ત્યાં. હવે આપણે ટાઈમ કેટલો બચે છે એના ઉપર ડિપેન્ડ કરશે આપણે શું પહેલાં લઈએ છીએ. આવી રીતેનું કંઈ ટ્રેન સ્ટેશન છે. તો છે ને લંડનની જેમ છે ને અહીંયા પણ જો આવી રીતે ટ્રેનનો રૂટ ને એવું બધું લગાડેલું છે. તો અત્યારે ફ્રેન્ડ્સ આપણે અહીંયા છે ને અહીંયાથી જવાનું છે બરસી. બરસી ત્યાંથી આપણે ટ્રેન ચેન્જ કરવાની છે. ત્યાંથી 8 સ્ટોપની અંદર પછી આવશે ડેનફેડ કરીને છે આ, ત્યાં આપણે જવાનું છે. અને ત્યાંથી 11 મિનિટનો વોક પછી આપણી હોસ્ટેલ આવી જશે. ટ્રેન આવી ગઈ છે, વ્હાઇટ કલરની ટ્રેન છે આવી રીતેની. લંડન મેટ્રોથી થોડીક ડિફરન્ટ છે. પણ ફ્રેન્ડ્સ મને ઘણા બધા ફ્રેન્ડે અહીંયા એવું કીધું હતું કે ટ્રેનની અંદર ને લોખંડના ટાયર હોય ને નીચે, અથવા અહીંયા છે ને રબર અથવા શું કહેવાય આપણે પેલા ખટારાના ટાયર હોય ને એના જેવા ટાયર છે. તો અત્યારે પેલી સાઈડ ટ્રેન આવી ગઈ છે એટલે દેખાતું નથી. મેં એવા વિડીયોની અંદર જોયું છે, નવું જોવા મળશે તો બતાવીશું આગળ. ટ્રેન ચાલુ થઈ ગઈ છે. અત્યારે છે ને એક ભાઈ મળ્યા છે કે જે તિબેટથી છે ને અહીંયા છેલ્લા 1 વર્ષથી ફ્રાન્સની અંદર રહે છે અને એને હિન્દી પણ આવડે છે. બોલો, તો એ હિન્દીમાં કંઈક બોલશે. તો આપ हाँ सबको सबको।
ओके, सबको नमस्ते बोलना चाहते हूँ। टाशी दिलेक। जी हाँ, मेरा नाम कर्मा छिमी है। मैं तिब्बत के हैं। अभी मैं इधर में रह के एक साल हो गया है।
क्या जॉब करते हो इधर?
अभी मैं लैंग्वेज पढ़ रहा था, बाद में मैं जॉब।
पढ़ाई कर रहे हो ना?
हाँ जी, पढ़ाई है।
अच्छा, सही है सही है।
<laughs>
आपको मिल के बहुत अच्छा लगा।
हाँ, मेरा भी बहुत खुश हो गया। Okay okay, same to you.
ध्यान रखना अपना, बहुत अच्छा लगा।
Okay, thank you so much.
चलो best of luck, bye bye.
Okay.
મને પેલા તિબેટવાળા ભાઈ ટ્રેનની અંદર મળ્યા હતા, બહુ મજા આવી એમની હારે વાત કરીને. અને અહીંયા સ્ટુડન્ટ વિઝા ઉપર આવ્યા હતા. એ લોકો એ એમ જ કહેતા હતા કે ઓછા પૈસા હોવાના લીધે હું અહીંયા આવ્યો, બાકી મારે યુકે જવું હતું. તો બહુ મજા આવી એની સાથે વાત કરી. હિન્દી પ્રોપર એને આવડતું, એ ગુજરાત પણ આવેલા છે, તો થેપલા અને ભાખરી ને એ બધી વસ્તુ એને ખબર હતી. તો હવે આપણે પહોંચી ગયા છે બરસી.
અને નંબર 6 નંબરની સમથિંગ ટ્રેન છે, તો એ આપણે લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને હમણાં આગળ કીધું ને એવી રીતે જો અહીંયા આ ટ્રેનમાં છે ને ટાયર છે. લિટરલી મેં ફર્સ્ટ ટાઈમ જોયું કે કોઈ ટ્રેનની અંદર ટાયર હોય, ખટારાના ટાયર હોય ને એવી રીતે જો આમાં ફિટ કરેલા છે. અને હે ને પાટા તો ઓલમોસ્ટ સેમ જ છે, પણ આ એક નવું છે. જો તમે ક્યાંય જોયું હોય તો મને કહેજો, મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી જે સ્ટેશન ઉપર પહોંચવાનું હતું ડેનફર્ડ, ત્યાં પહોંચી ગયા છે. અને અહીંયાથી હવે 11 મિનિટનું વોક છે, તો બાય વોક આપણે જશું હવે હોસ્ટેલ તરફ. તો હવે સ્ટેશનની બહાર નીકળી ગયા છે અને હવે આપણે જવાનું છે હોસ્ટેલ. ફ્રેન્ડ્સ, સ્ટેશનની બહાર નીકળી અને હું આવી ગયો છું પેરિસના રોડ ઉપર. આ લાઈક મેન કેમ લંડનની ઓક્સફર્ડ સ્ટ્રીટ હોય એવી રીતેની છે ને આખી મેન સ્ટ્રીટ છે, તમે જોઈ શકો આવી રીતે. અહીંયા રેસ્ટોરન્ટ, હોટલ ને એવું બધું વધારે છે, બધા શોરૂમ, ઝારાના શોરૂમ ને એવું બધું છે આ આજુબાજુ. તો મેઇન વસ્તુ એ કે આ બ્લોગ આપણો બહુ મોટો થઈ જશે એવું મને લાગે છે કે વધારે લાંબો ન થાય, એટલે આ બ્લોગ આપણે અહીંયા ફિનિશ કરીએ. અને હું અત્યારે જાઉં છું હોસ્ટેલે, તો ત્યાંથી થોડું ફ્રેશ થઈ અને પાર્ટ 2, લાઈક એપિસોડ 2 આપણે સ્ટાર્ટ કરશું. તો આ બ્લોગ છે ને આપણે અહીંયા જ ફિનિશ કરી દઈએ. તો ચલો, એ જ વાત સાથે આપણે આ બ્લોગ અહીંયા ફિનિશ કરીએ. મળીશું નવા બ્લોગની અંદર, ત્યાં સુધી ટાટા, બાય.